નમસ્તે. શું તમે એવું ક્યારેય વિચાર્યું છે કે મારા દુઃખનું કારણ શું છે? જીવન મારી સાથે આટલું અન્યાયી કેમ છે? ખરેખર મારા દુઃખને માટે જવાબદાર કોણ? હું, મારું ભાગ્ય કે ભગવાન? ચાલો આજે આપણે આ ડાઉટ ક્લિયર કરી કાઢીએ. Let us clear this once and for all. ઘણા લોકો એવું માને છે કે ભાગ્યમાં પહેલેથી જ લખાયેલું છે, તો પછી પ્રયત્ન શા માટે કરવો? જ્યારે અમુક લોકો એવું માને છે કે બધું ભગવાનના હાથમાં છે, આપણે તો માત્ર કઠપૂતળીઓ છીએ. જ્યારે અમુક લોકો એવું માને છે મહેનત, પ્રયત્ન જ મુખ્ય વસ્તુ છે, હું મહેનતથી મારું ભાગ્ય બનાવું છું. તો આમાં સત્ય શું છે? આપણે ભગવદ્ ગીતા, તર્ક અને વાસ્તવિક જીવનના ઉદાહરણથી આ સમજવાનો પ્રયત્ન કરીશું. ભગવદ્ ગીતા શ્લોક 3.9માં શ્રી કૃષ્ણ કહે છે, યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. વિષ્ણુની પ્રીતિ અર્થે દરેકે કર્મ કરવું જોઈએ, નહીતર આ ભૌતિક જગતમાં કર્મ બંધન કરે છે. એનો અર્થ શું થયો? એનો અર્થ એવો થયો કે આપણે નિષ્ક્રિય નથી, આપણે આપણા કર્મો માટે જવાબદાર છીએ અને દરેક ક્રિયાની પ્રતિક્રિયા હોય છે. જેમ કે બીજ વૃક્ષ બને છે, તેમ આપણા ભૂતકાળના કર્મો આપણું વર્તમાનનું જીવન બને છે અને આપણા આજના કર્મો આપણું ભવિષ્ય બને છે. યસ, ભાગ્ય છે, પણ તે સ્વનિર્મિત એટલે કે આપણા કર્મો દ્વારા બનાવેલું તે આપણું ભાગ્ય છે. હવે તમે કહેશો કે ભગવાનનું શું? ભગવાનની શું ભૂમિકા છે? ભગવદ્ ગીતાના શ્લોક 5.14માં શ્રી કૃષ્ણ કહે છે, ન કર્તુત્વમ કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુ. પરમેશ્વર આપણા કર્મો કે તેનું પરિણામોનું સર્જન કરતા નથી, તે તો વ્યક્તિગત સ્વભાવને કારણે ઉદ્ભવે છે. ભગવાન પાવર હાઉસ જેવા છે. જેમ પાવર હાઉસ આપણને ઇલેક્ટ્રિક શક્તિ કે કરંટ આપે છે, પછી તેનો ઉપયોગ આપણે શું કરીએ છીએ તે માટે આપણે સ્વતંત્ર છીએ.
ચાહે તેમાંથી ફ્રીજ ચલાવો કે હીટર ચલાવો. તેવી જ રીતે કૃષ્ણ આપણને કામ કરવાની શક્તિ આપે છે. તેઓ આપણને સ્વતંત્ર ઈચ્છા એટલે કે ફ્રી will પણ આપી છે. નિર્ણય આપણે કરવાનો છે. કોઈ ચોક્કસ પરિસ્થિતિમાં કોઈ ચોક્કસ રીતે કામ કરવાનું આપણે પસંદ કરીએ છીએ. એક ખેડૂતની કલ્પના કરો. તેને મળેલી જમીન તેનું ભૂતકાળનું કર્મ છે, પણ વર્તમાનમાં તે જમીનમાં કેવી રીતે ખેતી કરે છે, કેવી રીતે પાણી પાય છે, કેવી રીતે રક્ષણ કરે છે, તે તેનું ભવિષ્ય બને છે. જો તે ફક્ત બેસી રહેશે અને કશું કરશે નહીં, જે થવું હોય તે થાય, તો એક શ્રેષ્ઠ જમીન પણ કશું આપતી નથી. પરંતુ જો તે મહેનત કરશે તો એક પડતર જમીન પણ ઘણું સારું ફળ આપી શકે છે. તો ભાગ્ય અને પ્રયત્ન બંને મહત્વપૂર્ણ છે. Both are important. And what is the key? ચાવી શું છે? પ્રયત્ન એ જ એકમાત્ર વસ્તુ છે જે તમારા નિયંત્રણમાં છે. પ્રયત્ન ઉપર તમે ધ્યાન કેન્દ્રિત કરો તો પછી દુઃખ શા માટે? દુઃખ તે સજા નથી, દુઃખ તે જાગૃતિનો સંકેત છે. દુઃખ આપણને સાચા માર્ગ તરફ દોરી જવા માટે છે. જેમ ડૉક્ટર કડવી દવા આપે છે, આપણને નુકસાન પહોંચાડવા માટે નહીં, આપણને સાજા કરવા માટે. કૃષ્ણ ભગવદ્ ગીતામાં 18.66 નંબરના શ્લોકમાં કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. બધા જ પ્રકારના ધર્મોનો ત્યાગ કરો અને મારે એકલાને શરણે આવો. હું તમને તમારા બધા જ પાપોની પ્રતિક્રિયામાંથી મુક્ત કરીશ, ડરો નહીં. તો આપણે શું કરવું જોઈએ? ફોર થિંગ્સ, ચાર વસ્તુઓ. નંબર 1, take responsibility. તમે તમારા બધા જ કાર્યોની સંપૂર્ણ જવાબદારી લો. Number 2, don't blame anybody. બીજાઓને, તમારા ભાગ્યને કે ભગવાનને દોષ દેવાનું બંધ કરો. નંબર 3, તમે શાસ્ત્રો અને સંતોના માર્ગદર્શન નીચે સાચો નિર્ણય, સાચી વસ્તુ પસંદ કરો. And number 4, take shelter. તમારા કર્મો ભગવાનને અર્પણ કરો. તે તેને શુદ્ધ કરે છે અને તમને બંધન મુક્ત કરે છે. ડિયર ફ્રેન્ડ્સ, ભાગ્યનો ભોગ નહીં, ભાગ્યના નિર્માતા બનો. કૃષ્ણને હૃદયમાં અને કર્મને હાથમાં રાખવાથી તમે તમારા જીવનને બદલી શકો છો. તમે લાચાર નથી, તમે પાવરફુલ છો. કૃષ્ણએ તમને સ્વતંત્રતા આપી છે અને માર્ગ પણ આપ્યો છે. સમજદારીપૂર્વક પસંદ કરો. હરે કૃષ્ણ.